સુરતના ભેસાણ હાઈવે ઓખેશ્વર પાટિયા પાસેથી રૂપિયા બત્રીસ લાખના લોખંડની પ્લેટ ભરેલા ટ્રેલરના ડ્રાઈવર ક્લીનરનું ઘાતક હથિયાર વડે બાનમાં લઈ અપહરણ લૂંટની ઘટનામાં છેલ્લા સોળ વર્ષથી વોન્ટેડ લૂંટારૂને રાંદેર પોલીસે પંજાબમાં તપાસ હાથ ધર્યા બાદ હજીરા વિસ્તારમાંથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. વર્ષ બે હજાર આઠમાં ભેસાણ હાઈવે ઉપર ઓખેશ્વર પાટિયા પાસે ઘાતક હથિયાર બતાવી રૂપિયા બત્રીસ લાખની કિંમતની એકવીસ પોઈન્ટ પાંચસો દસ ટન લોખંડની પ્લેટ ભરેલા trailer number G J zero six T T six four one સિક્સની લૂંટ કરવા ડ્રાઈવર ક્લીનરનું અપહરણ કરી હાઈવે નજીકની હોટલમાં ટ્રેલર પાર્ક કરી ખેતરમાં બંનેને ગોંધી રાખ્યા હતા, પરંતુ ડ્રાઈવર ક્લીનર તકનો લાભ લઈ ભાગી ગયા હતા. આ ગુનામાં વોન્ટેડ ગત બાર જાન્યુઆરીએ રાંદેર પોલીસે પ્રીતપાલ સિંઘ લાડી જોગિંદર સિંઘ માનની અમદાવાદથી ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી, જેમાં રામજીત સિંઘ ઉર્ફે રામ બુદ્ધસિંહ ઉર્ફે બુદ્ધોસિંહ મતબી સિંઘ, ઉંમર વર્ષ ચાળીસ, જે રહે અટલ ટ્રાન્સપોર્ટની ઓફિસમાં હજીરા અને મૂળ ફેરુમાન અમૃતસર પંજાબ પણ સામેલ હોવાની અને તે હાલમાં પંજાબ ખાતે સબ્જી મંડીમાં ડ્રાઈવર તરીકે કામ કરતો હોવાની કબૂલાત કરી હતી. પોલીસની એક ટીમ પંજાબ રવાના થઈ હતી, પરંતુ હાલમાં ખેડૂત આંદોલન ચાલુ છે અને તેમાં ડ્રાઈવરો પણ જોડાયા હતા. પોલીસ તપાસ જોખમી બને એમ હતી, જેથી પોલીસ ટીમ પરત આવી હતી. પરંતુ આ અરસામાં ડ્રાઈવરો પણ આંદોલનમાં જોડાયા હોવાથી રોજગારીની શોધમાં હજીરા વિસ્તારમાં આવ્યો હોવાની બાતમી મળતા રાંદેર પોલીસની ટીમે રામજીત સિંઘને હજીરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.